ગાંધીધામની શિપિંગ પેઢી સાથે ચોવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખની ઠગાઈ થતા ફરિયાદ નોંધાઈ. ગાંધીધામની શિપિંગ પેઢી સાથે ચોવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખની ઠગાઈ થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગાંધીધામમાં આવેલ સુભાષનગરમાં સ્થિત શિપિંગ પેઢીના બાકી નીકળતા રૂપિયા ચોવીસ લાખ ચુમ્માલીસ હજાર નવસો પંદર ન આપી ઠગાઈ આચરનાર રાજકોટની કંપનીના સંચાલકો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ગાંધીધામના શક્તિનગરમાં રહેનાર ફરિયાદી સુભાષનગર વિસ્તારમાં આઈએસએ લોજિસ્ટિક નામની શિપિંગ પેઢી ચલાવે છે. ગત વર્ષ બે હજાર બાવીસમાં રાજકોટની રાજ એન્ડ કંપનીના માલિકે ક્લિયરન્સ અને કન્ટેનર પૂરી પાડવાની માંગ કરતા તેમને સડતાલીસ કન્ટેનર આ રાજકોટની કંપની માટે ફાળવાયા હતા, જેના બદલામાં પંદર કન્ટેનરનું ભાડું રૂપિયા ચોવીસ લાખ ચુમ્માલીસ હજાર નવસો પંદર બાકી રહેતા ફરિયાદીએ આ બાકી રહેતી રકમ ચૂકવવા અંગે માંગ કરી હતી. વારંવાર માંગ કરવા છતાં પણ આરોપી શખ્સોએ રકમ ન ચૂકવતા તેમના વિરુદ્ધ રૂપિયા ચોવીસ લાખ ચુમ્માલીસ હજાર નવસો પંદરની ઠગાઈની ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. પોલીસે આ મામલે નોંધાવેલ ફરિયાદ અનુસાર આગળની વધુ તપાસ આરંભી છે.